આ સુંદરવન સોસાયટીનો એન્ટ્રન્સ છે અને દીપિકા ગાર્ડન જવાનો મેઇન રોડ છે. ત્યાં આજે સવારે અમને રહેવાસીનો ફોન આવ્યો અને અમે અહીંયા આવ્યા તો જોયું જે રીતની કામગીરી છે એ આ જો જીવતું જાગતું ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂના રૂપનું એક કાર્ય થયેલું છે. અહીંયા વોર્ડ નંબર 7માં ચારે ચાર ભાજપના કોર્પોરેટર છે, છતાં કોઈની ઊંઘ ઉડતી નથી. અહીંના રહેવાસીઓનું કહેવું એવું હતું કે અહીંના કોર્પોરેટરો પણ દરરોજ અહીંયા ચાલવા આવે છે, તો એ જોતા નહીં હોય? એમના શાસનમાં ને એમની સરકાર છે તો કેમ નથી પબ્લિક માટે કંઈ કરી રહ્યા? અત્યારે તમે એવું જો, આ અગાઉ પણ 2 મહિના પહેલાં અહીંયા જ ભૂવો પડેલો હતો. પાંચ પાંચ લેયરનો રોડ હોય તે છતાં અહીંયા અત્યારે રેતીનું જે વેસ્ટેજ હોય, મોટા મોટા કાંકરા એ નાખી અને ઉપર કાલે રોડ કરવામાં આવ્યો. અત્યારે આખો રોડ ખુલી ગયો છે. પોપડા આપણે હાથથી ઉખાડી શકીએ એ રીતની પરિસ્થિતિ છે. અત્યારે હમણાં એક જુનાગઢનો છોકરો અહીંયા એના મામાના ઘેરે કે એવું રહેવા આવ્યો હતો, એ હમણાં અહીંનો વીડિયો ઉતારતો હતો. એને પૂછ્યું તો એ કે હું જુનાગઢથી આવી છું ને અહીંયા રોડનું કામ કેવું છે એનો વીડિયો ઉતારે. એટલે આપણા માટે બહુ શરમજનક છે કે વડોદરા સંસ્કારી નગરીના લોકો સારા સારા વીડિયો ઉતારીને આપણા વડોદરાનું નામ રોશન હતું. અત્યારે આ લોકોના શાસનમાં 30 વર્ષથી એવું થઈ ગયું છે કે લોકો રોડના વીડિયો ઉતારીને જુનાગઢના નાગરિક એ લોકોની ત્યાં મોકલે છે. તો કેટલી શરમજનક વાત છે કે આપણા ભ્રષ્ટાચાર, ખુલ્લો જ ભ્રષ્ટાચાર છે. આ કમિશનરથી માંડીને કોર્પોરેટરો, અધિકારીઓ બધા જ આમાં સામેલ છે, કારણ કે એ લોકોને રસ પૈસા કમાવામાં છે, ફાઇલો પાસ કરવા. આ જ રોડના ઓછામાં ઓછા 3 વાર ફાઇલ પાસ થયેલી છે, છતાં પણ કામગીરી જુઓ તો ઝીરો છે.